નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ મહિલાઓ માટે પાંચ લાખ રૂપિયાની લોન. મહિલાઓને વ્યાજ વગર મળી રહેશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેઓનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને તે એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને એકથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોન પર મહિલાઓને કોઈપણ વ્યાજ ચૂકવવું પડતું નથી, એટલે કે મહિલાઓને પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે, એટલે કે આ યોજના હેઠળ લોન ફક્ત તે મહિલાઓને જ મળે છે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને ત્રણ કરોડ કર્યો છે. ખેડૂતોને છ હજારને બદલે નવ હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવી રહી છે, જે માત્ર ત્રણ હપ્તા સીધે તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ નવ ખેડૂતોને નવ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં ખેડૂત દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરી રહી છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતના માથે પચાસ હજાર કરતાં વધુ દેવું થઈ ગયું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ પાંચ છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયા દેવું છે. ગુજરાતમાં બેતાલીસ પોઈન્ટ પચીસ ટકા.
ખેડૂત દેવાદારમાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની પાકની આવક માત્ર ચાર હજાર ત્રણસો અઢાર રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક બાર હજાર છસો એકત્રીસ રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી નથી હકીકત એવી નથી. ખેડૂતો પાક ધિરાણ લોન. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકને લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પર પૈસા લાવીને વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈ સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાઓનો માર થતો અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થાય છે. દીકરીઓને પચાસ હજાર સ્કોલરશીપ સહાય. દેશની દીકરીઓને ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ ડાડી નરેન્દ્ર મોદી સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર વિશેષ ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને હજાર દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ અગિયારમાં અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ યોજના ધોરણ નવ અને બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કુલ પાંત્રીસ હજારની શિષ્યવૃત્તિ મળે છે, જેના માટે સરકારનો નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરી તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂતો માટે સારા સમાચાર. ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે ત્યારે ભારતના વિવિધ રાજ્યો સંબંધિત પૂરની સ્થિતિ સર્જાય છે, સામનો કરવા માટે તૈયારી કરી રહી છે. ગયા વર્ષે ગુજરાતમાં ભયંકર પૂર આવ્યું હતું, જેના કારણે ઘણા રહેવાસીઓને સ્થળાંતર કરવાની જરૂર પડી હતી. આવું પુનરાવર્તન ન થાય તે માટે ગુજરાત સરકારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. જે જળ સંસાધન મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા જાહેર કરવામાં આવેલી જાહેર મુજબ ઘેડ વિસ્તારમાં પૂર વ્યવસ્થાપન માટે તેમને રૂપિયા પંદરસો ને ચોત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડની મંજૂરી આપી દીધી છે. સોળ લાખ ખેડૂતોને આઠ હજાર આઠસો ને ચોસઠ કરોડની સહાય. રાજ્યના મહત્તમ ખેડૂતો ટપક, ફુવારા, રેનગન અને પોરસ પાઇપ જેવી અદ્યતન સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિઓ ઉપયોગ કરી શકે છે તે માટે સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને ખાસ પ્રોત્સાહન આપવામાં આવે છે. પાણીના ઓછા સ્ત્રોત વચ્ચે સૂક્ષ્મ સિંચાઈથી આશરે ત્રણ ગણો પિયત વિસ્તાર વધારી શકાય છે. એટલે જ છેલ્લા બે દાયકાથી ગુજરાતમાં સૂક્ષ્મ સિંચાઈનો વ્યાપ અને સૂચિત સિંચાઈ ક્ષેત્રે દેશમાં ગુજરાતનો દબદબો સતત વધી રહ્યો છે. વર્ષ બે હજાર પાંચથી બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં પંદર પોઈન્ટ છોતેર લાખથી વધુ ખેડૂતોએ આશરે ચોવીસ પોઈન્ટ ચોત્રીસ લાખ કેડીઆર વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. ખેડૂતોના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાને લઈ રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરું પાડવા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય કર્યો છે. સાત બારના ઉતારા એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને સર્વે નંબર, જમીનના ક્ષેત્ર અને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. હવે ત્રણસો યુનિટ મફત વીજળી. ઘરમાં મફત વીજળીથી થશે અજવાળું. મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. હવે સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી કે નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. તેનો ઈરાદો છતો પર લગાવવામાં સોલર પ્લાન્ટની ક્ષમતાને ગણી વધારીને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સક્ષમ બનાવવાનો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.